Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ અંકિત જોશી છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કોમર્સ અને મેનેજમેન્ટ વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે હાલમાં કાર્યરત છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે આપણું B.Com આવે છે, જે આપણું ટીવાય B.Com છે, એ ટીવાય B.Comમાં આપણો એક વિષય આવે છે જેનું નામ છે આંકડાશાસ્ત્ર. એ આંકડાશાસ્ત્રમાં આપણે બ્લોક 1, એ બ્લોક 1માં એકમ 2 જેનું નામ છે મધ્યવર્તી સ્થિતિ અને પ્રસારમાન માપ, આ એકમની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો પ્રિય વિદ્યાર્થી મિત્રો, આ એકમની આપણી ઘણી બધી વિષય વસ્તુની આપણે ચર્ચા કરી ચૂક્યા હતા. આજે આપણે આ એકમમાં આ વિષય વસ્તુમાં નવી વિષય વસ્તુ સાથે આપણે ભણવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક પ્રેક્ટિકલ દાખલો ભણવાના છીએ, જેમાં આપણે અગાઉના લેક્ચરમાં જે થિયરેટિકલ પોર્શન ભણ્યો હતો, જેમાં આપણે સૂત્રોને કેવી રીતે ઉપયોગ કરવો, કેવી રીતે આપણે મધ્યસ્થ શોધવો, એ આપણે જોયો હતો. હવે આપણે પ્રશ્ન દ્વારા એને ફરીથી કેવી રીતે દાખલો ગણી શકાય એ આપણે જોવાના છીએ. તો 75 કુટુંબોના પેટ્રોલના માસિક ખર્ચની માહિતી નીચે મુજબ કોષ્ટકમાં આપેલ છે. આપણને છે ને 75 કુટુંબ છે, એ 75 કુટુંબનું માસિક એટલે મહિને પેટ્રોલનો ખર્ચ કેટલું છે એ આપણને વિષય આપેલી છે. આ કુટુંબોમાં પેટ્રોલના ખર્ચનો મધ્યસ્થ શોધો. આપણને પ્રશ્નમાં શું કીધું છે કે 75 કુટુંબો છે ને એનો પેટ્રોલનો ખર્ચ આપ્યો છે માસિક રૂપે, ને આપણને આ પેટ્રોલના ખર્ચનો મધ્યસ્થ શોધવાનો છે. તો હવે આપણને કઈ માહિતી આપેલી છે? તો પેટ્રોલનો ખર્ચ આપેલો છે રૂપિયામાં. હવે જો આમાં છે આપણી માહિતી છે ને આ કેવી રીતે છે, તો એવા કયા કુટુંબો છે જે 200 સુધીનું વાપરે છે તો 2, પછી 400 સુધીનો પેટ્રોલનો ખર્ચ કરે છે એવી રીતે 8 કુટુંબો છે, 600 સુધી કરે એવા 17 કુટુંબો છે 17, 800 સુધી કરે એવા 32 કુટુંબો છે અને 1000 સુધી કરે એવા 57 અને 1200 સુધી કરે એવા 75. એવી રીતે આપણને આ માહિતી આપેલી છે. હવે આ કઈ માહિતી તે? તો આ સંચય આવર્તિની માહિતી આપેલી છે. આપણને જે માહિતી આપેલી છે ને એ સંચય આવર્તિ, અને આપણે આવર્તિ વિતરણ પણ મેળવીશું આમાં. તો આપણે કેવી રીતે કરી શકીએ? તો સૌથી પહેલા એક વસ્તુ યાદ રાખવાની, આપણે જ્યારે પણ મધ્યસ્થ શોધતા હોઈએ ને તો મધ્યસ્થમાં આ કુટુંબોની સંખ્યા છે ને આપણે માટે ફ્રીક્વન્સી છે એફ આવૃત્તિ, અને આ જે ખર્ચ છે ને એ આપણા માટે એક્સ છે. ખબર પડી? આ જે ખર્ચ છે પેટ્રોલનો ખર્ચ આપણા માટે શું છે? એક્સ. પછી જ્યારે ફ્રીક્વન્સીની વાત કરીએ એફ એટલે આવૃત્તિ, એ કુટુંબોની સંખ્યા આપણા માટે આવૃત્તિ છે. તો સૌથી પહેલા મધ્યસ્થ શોધીએ ને, કોઈ પણ જગ્યા મધ્યસ્થ શોધતા હોય તો સૌથી પહેલા શું કરવાનું? આપણે સંચય આવર્તિ કાઢવાની, એટલે સીએફ કાઢવાની. એટલે એફ આપણા પાસે જે આપેલી હોય ને એફ ના ઉપરથી આપણે શું નીકળશે? સીએફ એટલે સંચય આવૃત્તિ. આવૃત્તિને સંચય આવૃત્તિમાં ફેરવવી. આ કેવી રીતે થાય?
સંચય આવર્તિ એટલે આપણે એડિશન કરતો જવાનો, આપણે શું કરવાનો? સરવાળો કરતો જવાનો. આ જગ્યાએ મારે સંચય આવર્તિ કેટલી છે? જેટલી ફ્રીક્વન્સી છે 2. પછી જ્યારે પણ આગળ વધશું ને તો 2 અને 6 કેટલા થશે? 8, તો 8 આવશે. પછી 8માં ફરીથી 9 ઉમેરો એટલે 17 આવશે. પછી 15માં 17 ઉમેરો તો 32 આવશે. પછી 25માં 32 ઉમેરો તો 57 આવશે અને 57માં 18 ઉમેરો તો 75 આવશે. તો આપણને શું આપેલી છે? સંચય આવર્તિની વિગત આપેલી છે આ પ્રશ્નમાં, ને આપણે મધ્ય શોધવાનું છે. તો હવે એન એટલે શું છે? તો એન એટલે આપણું જે એફ હતો ને ફ્રીક્વન્સી, એ ફ્રીક્વન્સીનો સરવાળો કરીએ તો કેટલો આવે લાસ્ટ સુધી? એટલે સરવાળો કરીએ એફ નો, કાંક તો જે આપણી સીએફ હોય ને એ સીએફ નો લાસ્ટ શું છે? તો 75. તો આપણો સિગ્મા એફ પણ કહી શકાય, એન પણ કહી શકાય, 75. કુટુંબોની સંખ્યા 75 એ આપણો એન છે, સિગ્મા એફ છે. હવે આપણે મધ્યસ્થ વર્ગ શોધવાનું છે. મધ્યસ્થ વર્ગ શોધવાનું હોય તો આપણે એનું સૂત્ર શું છે? તો એન ભાગાકાર 2. કેટલું છે? એન ભાગાકાર 2. તો એન ભાગાકાર 2, એન કેટલું છે? 75. તો 75 ભાગાકાર 2 માં અવલોકનનો વર્ગ, એટલે 75 ભાગાકાર 2 આવશે ને એમાં અવલોકનનો વર્ગ શોધવાનો છે એ રીતે. તો 75 ભાગાકાર 2 કરીએ તો કેટલા આવે? 37.5માં અવલોકનનો વર્ગ, એટલે 37.5 અવલોકનનો અર્થ કયો છે એ આપણે જોવાનો છે. હવે 37.5 એટલે 37 અને 38ની વચ્ચેની જગ્યા. તો આપણે કેવી રીતે શોધી શકીએ? તો 37.5 વર્ગનો અવલોકન અને આમાં આ કેવી રીતે શોધી શકાય? તો 37 અને 38 વર્ગ આના વચ્ચેનો સ્થિતિ કહેવાય. તો સંચય આવર્તિ પરથી જાણી શકાય છે કે 37મું અને 38મું એવા બંને અવલોકનોનો વર્ગ 800 અને 1000 માં સમાયેલ છે. તેથી મધ્યસ્થના વર્ગ 800 અને 1000 થશે. આપણે મધ્યસ્થના વર્ગ કેટલા થશે? 800 અને 1000 થશે. હવે આપણું સૂત્ર શું છે? તો જ્યારે પણ સંચય આવર્તિ હોય ને તો આપણે શું કરી શકાય? આપણે જ્યારે પણ મધ્યસ્થ શોધવાનો હોય, મધ્યસ્થ એટલે એમ, મધ્યસ્થને કઈ વસ્તુથી આપણે દર્શાવી શકીએ? એમ. તો એમનું સૂત્ર શું હોય? એલ પ્લસ એન ભાગાકાર 2 માઇનસ સીએફ ભાગાકાર એફ ગુણાકાર સી. આ બધી વસ્તુ, તો આ બધી વસ્તુ આપણે શોધવી પડશે ને. એટ એટલે લોઅર લિમિટ, તો લોઅર લિમિટ કેટલી છે? 800. એની લોઅર લિમિટ કેટલી આવી? 800. સીએફ કેટલું છે? જે જગ્યાએ એનું સીએફ કેટલું છે? તો સીએફ 32 આવે તે જગ્યાનું. જે જગ્યા 37 અને 38મું અવલોકન આવે છે ને એ જગ્યાનું સીએફ કેટલું છે? 32. એની ફ્રીક્વન્સી કેટલી છે? 25 છે. અને આપણો ડિફરન્સ કેટલું છે? સી એટલે ડિફરન્સ, 800 અને 1000નો ડિફરન્સ કેટલું છે? 200. તો આ બધી વસ્તુઓ મળતા આપણે આ સૂત્ર દ્વારા આપણે એમનું મૂલ્ય એટલે મધ્યસ્થ શોધી શકાશે. એટલે જ્યારે પણ 37મું અને 38મું અવલોકન આવે ને, જો આપણે પાછળ જોઈએ તો આ 37મું અને 38મું અવલોકન ક્યાં આવે? તો આ જગ્યા આવે. તો આ જગ્યાની બધી વિગતો લેવાની આપણે એવી રીતે.
તો આ સૂત્ર દ્વારા આપણે હવે મૂકીએ એનું. તો સૂત્રમાં 800 એલ પ્લસ 37.5 માઇનસ 32 ભાગાકાર 25 ગુણ્યા 200 કરીએ આપણે. આ બ્રેકેટમાં જો 800 પ્લસ 37.5, આ કેવી રીતે આવે? એન ભાગાકાર 2 હો, એન 75 ભાગાકાર 2 એટલે 37.5 માઇનસ 32 ભાગાકાર 25 અને ગુણ્યા 200. હવે એનું સોલ્યુશન કરીએ તો 800 તો એવી રીતે રહેશે, 37.5માંથી 32 જાય તો કેટલા આવે? 5.5 ભાગાકાર કેટલા થશે? 25 જ રહેશે અને ગુણ્યા 200. પછી આપણે એનો ભાગાકાર કરીએ તો ફરીથી આપણે એનો શોર્ટ ફોર્મ લાવીએ તો આ જો તો શોર્ટ ફોર્મ શું આવે? 800 તો એમ જ રહેવાના, 5.5 ભાગાકાર 25 છે ગુણ્યા 200 છે તો કરીએ તો કેટલા આવે આપણને મળે? 5.5 મલ્ટીપ્લાય બાય 200 કરીએ તો 1100 ભાગાકાર 25 આવે. હવે 1100 ભાગાકાર 25 કરીએ તો કેટલા આવે? 44 મળે. તો 800 પ્લસ 44 844. તો આમ આ કુટુંબોના માસિક પેટ્રોલના ખર્ચનો મધ્યસ્થ રૂપિયા 844 છે. આપણે જ્યારે 75 એ જે કુટુંબો હતા એનું મધ્યસ્થ છે એ કેટલો આવ્યો? 844 રૂપિયા. એટલે મધ્યસ્થ એટલે મધ્યમાં કેટલા કરે છે? 844 એ લોકો ખર્ચ કરે છે. હવે આ જે મધ્યસ્થ આપણે જોયું એ મધ્યસ્થના ફાયદા અને મર્યાદો, એ મધ્યસ્થ શા માટે આપણા માટે ઉપયોગી છે અને એ કઈ જગ્યા આપણને મર્યાદામાં પડે છે. એટલે મધ્યસ્થમાં મધ્યસ્થ ફક્ત નિરીક્ષણ કરવાથી શોધી શકાય છે. મધ્યસ્થ છે ને, હું તમને ફાયદામાં ફાયદો કહું ને તો મધ્યસ્થ એટલું સિમ્પલ છે, એટલું સરળ છે કે તમે જોઈને કહી શકો કે એનું મધ્યસ્થ શું છે. પછી મધ્યસ્થની ગણતરી સમજવામાં સરળ છે. મધ્યસ્થની ગણતરી જ્યારે સૂત્રના રૂપે કરીએ ને તો એટલી સરળ છે ને કે આપણે એના મૂલ્ય ગણી શકીએ છીએ. અતિ મોટા કે અતિ નાના અવલોકનની તેના પર અસર થતી નથી. કોઈક મોટું અવલોકન હોય, કોઈક નાનું અવલોકન હોય, અવલોકન એક્સ જો હોય ને, એક્સની મૂલ્ય, એક્સનું જે મૂલ્ય હોય એમાં અતિ અવલોકન અને ઓછું અવલોકન હોય ને, એટલે અતિ મોટું કે અતિ નાનું અવલોકન એનો કોઈ પણ અસર આ મધ્યસ્થ ઉપર પડતો નથી. મધ્યસ્થનું જે મૂલ્ય આવે ને એના ઉપર એનો કોઈ અસર પડતો નથી. પછી કેટલાક અવલોકનોના ખૂટતા હોય તેમ છતાં મધ્યસ્થ શોધી શકાય. કોઈ અવલોકનો ના હોય અંદર તમારી એક્સની મૂલ્યમાં, એક્સના જેટલા પણ મૂલ્ય હોય ને એમાં ઘણા બધા અવલોકન ના પણ હોય તો પણ તમે મધ્યસ્થનું મૂલ્ય ગણી શકો છો. એટલે આ એની ફાયદાઓ છે. હવે ફાયદાઓ સાથે સાથે મધ્યસ્થની મર્યાદાઓ પણ છે. એ શું છે? તો મધ્યસ્થની મર્યાદામાં સૌથી પહેલી મર્યાદા છે કે મધ્યસ્થમાં બધા જ અવલોકનનું પ્રતિનિધિત્વ થતું નથી. મધ્યસ્થ છે ને એમાં બધા જ અવલોકનોનું પ્રતિનિધિત્વ નથી થતું, જેમ સરેરાશમાં થાય છે. સરેરાશ શું આવે છે? તો બધા જ અવલોકનોનું પ્રતિનિધિત્વ કરે છે સરેરાશ, એ આ મધ્યસ્થ કરતું નથી. એટલે મધ્યસ્થ છે ને એના પ્રમાણમાં શું છે? એ ઓછું સ્થિર છે મધ્યસ્થ.
મધ્યસ્થની ગણતરી માટે અવલોકનની હંમેશા ગોઠવણ કરવી પડે છે. જ્યારે પણ મધ્યસ્થની ગણતરી કરીએ ને તો આપણી જે ફ્રિકવન્સી હોય, જે આવૃત્તિ હોય, આને આપણે ઊંચાથી ના જે હોય કે સૌથી અપર લિમિટથી લોઅર લિમિટ સુધી કે લોઅર લિમિટથી અપર લિમિટ સુધી આપણે ગોઠવવું પડે. 1, 2, 3, 4 એવી રીતે ગોઠવવું પડે, કાં તો 6, 5, 4, 3 એવી રીતે ગોઠવવું પડે. એટલે આપણે ક્રમમાં ગોઠવવું જરૂરી પડે છે. પછી સામાન્ય ક્રિયાઓ માટે ઉપયોગી નથી, આ દરેક વસ્તુ માટે ઉપયોગી નથી. મધ્યસ્થ તમે દરેક વસ્તુ માટે કાઢી નથી શકાતા, એટલે દરેક વસ્તુ માટે એટલો ઉપયોગ ના હોય એનો. પછી બહુલક. હવે આ ત્રીજું છે બહુલક, એટલે નામથી જ આપણને ખબર, બહુલક એટલે જે બહુ વધારે આવતું હોય એટલે બહુલક. હવે માહિતીના સમૂહમાં વધુ વખત આવતા મૂલ્યને બહુલક કહે છે. નામથી જ આપણને ખબર પડે, આપણને એક માહિતી આપેલી હોય એ માહિતીમાં જે મૂલ્ય બહુ વધારે વખત આવતું હોય એને આપણે બહુલક કહીએ. માત્ર નિરીક્ષણ કરવાથી જ આપણે સતત પરિવર્તિત થતા મૂલ્યને શોધી શકીએ અને આપણે ખાલી જોઈને જ આપણને ખબર પડી જાય છે કે બહુલકનું મૂલ્ય શું છે, આ માહિતીમાં બહુલકનું મૂલ્ય શું છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ, ત્રણ આપણે પાસે માહિતી છે 3, 5, 8, 5, 4, 5, 9 ને 3. મને એ કહો, આમાં એવી કઈ આવૃત્તિ છે જે બહુ વધારે વખત બોલાઈ મારાથી, બહુ વધારે વખત આ માહિતીમાં આવી? જો 3 પછી 5 આવ્યા, 8 પછી પણ 5 આવ્યા અને 4 પછી પણ 5 આવ્યા. એટલે આ માહિતીની હું જ્યારે વાત કરો તો બહુ વખત કઈ મૂલ્ય આવી, એટલે 5, જે 3 વખત આવી છે. 5 કેટલી વખત આવી છે? 3 વખત. અને 3 છે ને એ 2 વખત આપેલા છે, એટલે 5 3 વખત આવે છે, એટલે એને આ 5ને આ માહિતીનું બહુલક ગણવામાં આવશે. શ્રેણીમાં બહુલક 5 છે કારણ કે બીજા બધા મૂલ્યો કરતા તે વધારે વખત પરિવર્તિત થાય છે, એટલે વધારે વખત માહિતીમાં આવે છે, પુનરાવર્તન થાય છે, તો એને આપણે શું કહીએ છીએ? બહુલક. વિવિધ ઉદાહરણોની ચર્ચા કરીને આપણે બહુલકનો વિસ્તૃત ખ્યાલ મેળવીએ. હવે એક નવી પણ વસ્તુ લઈને આપણે બહુલકની ફરીથી એક નવા ઉદાહરણ લઈને આપણે બહુલકની ગણના કરીએ. તો આપણે મેળવેલ ગુણ આપેલા છે 10, 27, 24, 12, 27, 27, 20, 18, 15, 30. હવે આ આપણને માહિતી વાંચવાથી જ ખબર પડી જાય છે કે આમાં બહુલક શું હશે. તો અહીંયા 27 ગુણ 3 વખત પરિવર્તિત થતા હોવાથી બહુલકના ગુણ 27 છે. આપણને ખબર પડી જાય છે કે જો 10 કેટલી વખત છે? એક વખત છે. 27 કેટલી વખત છે? 27 યા પણ છે, યા પણ છે ને યા પણ છે, એટલે 3 વખત છે. એટલે હું તમને ઇન શોર્ટ કહું કે મધ્યક, મધ્યસ્થ અને બહુલક, આ ત્રણેય માટે બહુલક છે ને એ બહુ સિમ્પલ છે અને મધ્યસ્થ પણ સિમ્પલ જ છે. મધ્યક થોડો ડિફિકલ્ટ છે આપણે શોધવામાં. જો બહુલકનું હું તમને એક એક્ઝામ્પલ આપું તો તમે એક સેકન્ડમાં ગોઠવી દેશો, મને એક સેકન્ડમાં બતાવી દેશો કે બહુલક કયો છે. 1, 3, 1, 5, 8, 1, 6. જો આપણને નામથી જ ભણવાથી જ ખબર પડી, એક સેકન્ડ તમે જુઓ ને ત્યારે ખબર પડી કે એક છે ને, એક એ 3 વખત આવ્યો છે. 3થી વધારે વખત પણ હોઈ શકે, 4, 5, 6, 7 કેટલી પણ વખત હોઈ શકે. એટલે ઇન શોર્ટ હું તમને કહું, કોઈ પણ બહુલક એટલે શું? તો બહુલક એટલે કોઈ પણ માહિતીમાં, કોઈ પણ શ્રેણીમાં, કોઈ પણ મૂલ્ય કેટલી વખત પરિવર્તિત થયો છે એને આપણે બહુલક કહીશું. ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિષયમાં આપણે એક તો મધ્યસ્થની પરિભાષા જોઈ, મધ્યસ્થનો એક પ્રશ્ન જોયો અને મધ્યસ્થનો પ્રશ્ન પછી આપણે બહુલક એટલે બહુલક કોને કહેવાય એના ઉપર ચર્ચા કરી. મને ખાતરી છે કે બધી જ વસ્તુઓ એટલે મધ્યસ્થનો પ્રશ્ન અને બહુલક આ બંને વિષય વસ્તુ તમને સારી રીતે સમજણમાં પડી હશે અને તમે જ્યારે પણ ભવિષ્યમાં એ વસ્તુ જોશો, જ્યારે પણ ભવિષ્યમાં તમે આ ભણવા બેસશો ત્યારે આ બંને વસ્તુને તમે રેફર કરશો અને રેફર કર્યા પછી પણ તમે પણ કોઈ પણ દાખલા ગણશો તો આ તમને બહુ ઉપયોગી થશે. આ આશા સાથે હું વિરમું છું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।